નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત નવસારી લાઈવ અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર. સુરતમાં બનેલી ઘટના, નવસારી મહાનગરપાલિકાના નવા ભવનના નિર્માણ વખતે પ્રિન્સ એવેન્યુ અને ખુશી વિલાના રહીશો સાથે ન ઘટે એ માટે કરી વોર્ડ નંબર તેર બેબીના પાર્કની સામે આવેલા આ બે એપાર્ટમેન્ટ ધારકોએ આજે મહાનગરપાલિકા ખાતે ડેપ્યુટી કમિશનરને મળી અને રજૂઆત કરી, કારણ કે મહાનગરપાલિકાના ભવનનું જે નિર્માણ નવું થઈ રહ્યું છે એમાં જે ખોદકામની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે એને લઈ અને ખુશી વિલા અને પ્રિન્સ એવેન્યુના રહીશોની અંદર ભયનો માહોલ છે, કારણ કે એમના મકાનોના દિવાલમાં તિરાડ પડવા માંડી છે, પાર્કિંગની અંદર તિરાડ પડવા માંડી છે, એમની દિવાલ ધસી ન પડે માટે કરી રજૂઆત કરવામાં આવી તો સામે ડેપ્યુટી કમિશનર જયુ વસાવાએ હૈયાધરા પણ આપી. નવસારીના લુન્સીકુઈ મેદાન ખાતે ચાલી રહેલા ફ્લાવર શોની મુલાકાત આજરોજ નગર પ્રાથમિક મિશ્ર શાળા નંબર સાતના વિદ્યાર્થીઓએ લીધી હતી. મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ આ ફ્લાવર શોને નિહાળવા માટે પહોંચ્યા હતા. જે ફ્લાવર શો નવસારી મહાનગરપાલિકામાં પ્રથમ વખત યોજાયો અને પ્રથમ વખતે યોજાતાની સાથે જ ગિનીઝ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડની અંદર નામના મેળવી એ ફ્લાવર શોને જોઈ બાળકોએ આનંદની લાગણી અનુભવી હતી. મુસ્કુરાહટ સંસ્થાના શુભેચ્છકે પોતાનો જન્મદિવસ અનોખી રીતે ઉજવ્યો. નવસારીમાં તંબાકુ વ્યસન મુક્તિ માટે બાર વર્ષથી કાર્ય કરી રહેલી સંસ્થા મુસ્કુરાહટના કાર્યકર વિજલપુરના ધીમંત દેસાઈએ પોતાનો સિત્તેરમો જન્મદિવસની ઉજવણી ખાસ રીતે સમાજને સંદેશ આપી કરી. ધીમંત દેસાઈ વિજલપોર નગરપાલિકાના આરોગ્ય વિભાગના ચાલીસથી વધુ સફાઈ કામદાર ભાઈઓ બહેનોને ભેગા કરીને શર્ટ, પેન્ટના પીસ અને બહેનોને સાડીની ભેટ આપી સન્માનિત કર્યા. આ પ્રસંગે મુસ્કુરાહટના સંસ્થાપક યઝદી કોન્ટ્રાક્ટર તથા કાર્યકર સુરેશ પરમાર, દિલીપ નાયક વગેરે ઉપસ્થિત રહ્યા હતા. વેડછા ગ્રામ પંચાયતની મુલાકાત લેતા એબી સ્કૂલના વિદ્યાર્થીઓ. નવસારી શહેરની પ્રતિષ્ઠિત એબી સ્કૂલના ધોરણ છના વિદ્યાર્થીઓને સામાજિક વિષયને રસપ્રદ બનાવવા અને ગ્રામ પંચાયત અંગેનું વ્યવહારિક જ્ઞાન મેળવવા માટે વેડછા ગામની ગ્રામ પંચાયતની પ્રત્યક્ષ મુલાકાત ગોઠવવામાં આવી હતી. વેડછા ગામના સરપંચ વિપુલભાઈ મોહનભાઈ પટેલ સાથે વિદ્યાર્થીઓએ મુલાકાત કરી અને સાથે જ કાર્યો, ફરજો અને ગામની સુખાકારી માટે ગ્રામ પંચાયતના વિવિધ પ્રકલ્પોની માહિતી આપી હતી. આ સાથે તેમણે વિદ્યાર્થીઓને ગામના મંદિરો, દૂધની ડેરી, સહકારી મંડળીની પણ મુલાકાત કરાવી હતી.
નવસારી એલસીબી પોલીસે કુલ્લે બે લાખ બોતેર હજાર ચારસોના દારૂ તો મુદ્દામાલ સહિત પાંચ લાખ સત્તાવીસ હજાર ચારસોના મુદ્દામાલ સાથે એક આરોપીને પકડી પાડ્યો છે, તો એકને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે અને આ રીતે પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢ્યો છે. દારૂબંધી ઉપર કડકાઈથી અમલ કરવાના હેતુથી આતલિયા નજીક વોચ ગોઠવવામાં આવી હતી અને એ દરમિયાન રીટ્સ કાર કે જેનો નંબર છે G J fifteen C A seven one eight ટુની અંદર દારૂ લઈ જવાતો હતો અને એ દારૂ લઈ જનાર મનોહરસિંહ નેન્સી પન્નાસિંહ રાવત, જે પાંત્રીસ વર્ષીય છે, એની ધરપકડ કરવામાં આવી છે. તો સાથે જ ધર્મેશ ફૂલચંદ પ્રજાપતિને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. નવસારી એલસીબી પોલીસે સુરત શહેરના પુણા પોલીસ સ્ટેશનમાં બે હજાર એકવીસમાં એનડીપીએસના ગુનાની અંદર લાજપોર જેલની અંદર વચગાળાના જામીન ઉપરથી ભાગી છૂટેલા આરોપીને રાજસ્થાનના ચિત્તોડથી ઝડપી પાડ્યો છે. જી હા, નવસારી એલસીબી પોલીસ પહોંચી રાજસ્થાન અને રાજસ્થાનના ચિત્તોડથી બોંજુદા ખાતેથી આ આરોપીને ઝડપી પાડવામાં આવ્યો છે, જેની ઉપર એનડીપીએસનો ગુનો હતો અને જે સજા કાપતો હતો લાજપોર મધ્યસ્થ જેલની અંદર, એને ઝડપી પાડવામાં આવ્યો છે. અને સાથે જ એનો કેબિન નંબર એક હજાર નેવું ઓબ્લિક ત્રેવીસ ગોપાલરામ રતનલાલ ભાગીરથીજી શર્મા, કે જે મૂળ રાજસ્થાનનો જ રહેવાસી છે અને એના ગામમાંથી ઝડપી લાવી છે. શહીદ દિન નિમિત્તે નવસારી મહાનગરપાલિકા દ્વારા દેશના અમર શહીદોને ભાવભીની શ્રદ્ધાંજલિ અપાઈ. ભારતના સ્વતંત્ર સંગ્રામમાં દેશની આઝાદી કાજે પોતાના પ્રાણોની આહુતિ આપનાર અમર શહીદ વીરોની પાવન સ્મૃતિમાં દર વર્ષે ત્રીસ જાન્યુઆરીના રોજ શહીદ દિન મનાવવામાં આવે છે. અંતર્ગત આજરોજ ત્રીસમી જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ નવસારી મહાનગરપાલિકા દ્વારા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીના નિર્વાણ દિવસ અને શહીદ દિન નિમિત્તે ગૌરવપૂર્ણ શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજાયો હતો. નવસારીના ફુવારા ખાતે આવેલી રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની પ્રતિમાને સૂતરની આંટી અને ફૂલહાર અર્પણ કરી શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. ઉપસ્થિત મહાનુભાવોએ ગાંધીજીના અહિંસક લડતના આદર્શો અને શહીદોના બલિદાનને યાદ કર્યા હતા.
નવસારી જિલ્લા ભાજપ દ્વારા વીબીજી રામજી યોજના અંગે વિશેષ કાર્યશાળા યોજાઈ. જિલ્લા પ્રમુખ ભૂરાભાઈ દ્વારા કાર્યકરોને અપાયું માર્ગદર્શન. નવસારી જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા કેન્દ્ર સરકારની મહત્વાકાંક્ષી વીબીજી રામજી યોજનાના પ્રચાર પ્રસાર માટે એક વિશેષ કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મુખ્ય વક્તા તરીકે સુરત જિલ્લા ભાજપ મહામંત્રી જગદીશભાઈ પારેખ અને ગુજરાત કેબિનેટ મંત્રી નરેશ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યશાળામાં જગદીશભાઈ પારેખે યોજનાના ટેકનિકલ પાસાઓ અને અમલીકરણ વિશે સમજૂતી આપતા જણાવ્યું હતું કે છેવાડાના માનવી સુધી વિકાસના ફળ પહોંચાડવા માટે કાર્ય સેતુ બનવું પડશે. જલાલપોરની મહુવર પ્રાથમિક શાળાના દ્વારે તાંત્રિક વિધિથી ફફડાટ. શિક્ષણધામમાં અંધશ્રદ્ધાના ખેલથી ગ્રામજનોમાં ભારે રોષ. મુખ્ય ગેટ પાસે લીંબુ, નારિયેળ અને બંગડીઓ મળી આવતા ચકચાર. પ્રિન્સિપલે સીસીટીવી તપાસી અને પોલીસ ફરિયાદ કરવાની તજવીજ હાથ ધરી. જ્યારે એક તરફ દેશ ટેકનોલોજી અને વિજ્ઞાન તરફ હરણફાળ ભરી રહ્યું છે, તો ત્યારે જલાલપુર તાલુકાની મહુવર પ્રાથમિક શાળામાં અંધશ્રદ્ધાનો એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. શાળાના મુખ્ય પ્રવેશ દ્વાર પાસે શંકાસ્પદ તાંત્રિક સામગ્રી મળી આવતા સમગ્ર પંથકમાં ભય અને રોષનું વાતાવરણ જોવા મળી રહ્યું છે. નવસારી એલસીબી પોલીસે કુલ્લે બે લાખ છપ્પન હજાર ત્રણસો વીસનો દારૂ તો મુદ્દામાલ સહિત પાંચ લાખ અગિયાર હજાર ત્રણસો વીસનો મુદ્દામાલ ઝડપી પાડી પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ કર્યો છે. પોલીસને બાતમી મળી હતી તે પ્રમાણે એ લોકો વોચની અંદર હતા. નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર વોચ દરમિયાન એમને એક આઈ ટ્વેન્ટી કાર જે ખરી એની અંદર શક જતા એને અટકાવવાનો પ્રયાસ કર્યો હતો. જોકે આઈ ટ્વેન્ટીના ચાલકે ગાડી ત્યાંથી ભગાવી હતી અને ભગાવવામાં ને ભગાવવા એ ગાડી અફડાઈ હતી અને અફડાયા બાદ, એક્સિડન્ટ થયા બાદ ચાલક જે ખરો ગાડી સ્થળ પર જ મૂકી અને ફરાર થઈ ચૂક્યો હતો. જો કે ત્યાં પહોંચી પોલીસે તપાસ કરતા ગાડીનો નંબર પણ ખોટો હતો, કારણ કે ગાડી પર લગાવેલો નંબર જે ખરો એ M H forty three A J triple nine four અને જેનો સાચો રજિસ્ટર્ડ નંબર હતો G J zero five C R three eight two six. આ પ્રમાણે વ્હાઇટ કલરની આઈ ટ્વેન્ટી કાર ચાલકની વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો છે અને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. ચીખલીના કુકેરી વિસ્તારમાં બાઇક અને ટેમ્પો વચ્ચે સર્જાયેલા અકસ્માતમાં બાઇક સવાર યુવકનું ઘટના સ્થળ ઉપર જ મોત નીપજ્યું.
વાંસદા તાલુકાના વાંદરવેલ સડક ફળિયા ખાતે રહેતા હિરલ રમણ પટેલ, કે જે છવ્વીસ વર્ષીય હતા, જે તાજેતરમાં જ નવી લીધેલ સ્પ્લેન્ડર મોટરસાયકલ લઈ ગુરુવારની સવારના સમયે સુરખાઈ સ્થિત પેટ્રોલ પંપ પર જઈ રહ્યા હતા. દરમિયાન દોણજા નવાનગર પાસે વાંદરવેલથી સુરખાઈ જતા રોડ ઉપર પૂરપાટ ઝડપે એ હંકારી આવેલ ટાટા ઇસ્ટા વી ટ્વેન્ટી ટેમ્પો, કે જેનો નંબર છે જી જે એકવીસ વાય છ હજાર સાતના ચાલકે મોટરસાયકલ સાથે અકસ્માત સર્જતા મોટરસાયકલ સવારનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. ચીખલીના રાનકુવા ધોરીમાર્ગ ઉપર રસ્તાની બાજુમાં વિશાળ માત્રામાં ધોરીમાર્ગની હદની અંદર કચરાનો ઢગલો જોવા મળી રહ્યો છે. ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે અને આ સ્વચ્છતા અભિયાનના ધજાગરા ઉડાવી રહ્યા હોય તેવા સબૂત પોકારી રહ્યા છે. રાનકુવા ચીખલી ધોરીમાર્ગ ઉપર રાનકુવાથી ચીખલી તરફ આવતા વિશાળ માત્રામાં સૂકો ભીનો કચરો તીવ્ર દુર્ગંધ આપી રહ્યો છે. આ વિસ્તારમાંથી પસાર થતા લોકોનું આરોગ્ય જોખમાઈ રહ્યું છે અને સાથે જ ગ્રામ પંચાયત દ્વારા કચરો ઉપાડવા માટે વાહનો પણ ચલાવવામાં આવી રહ્યા છે. તેમ છતાં પણ આજે લોકજાગૃતિના અભાવે અલગ અલગ જગ્યાઓ ઉપર આવા કચરાના ઢગલાઓ દેખાઈ રહ્યા છે, જે જાહેર માર્ગ ઉપર સ્વચ્છતાના ધજાગરા ઉડાવતા હોય તેવા સબૂત પીરસી રહ્યા છે. થાલા પ્રીમિયર લીગ સિઝન પાંચમાં આબેદ ફ્લાય વોરિયર્સની ભવ્ય વિજય. થાલા ગામની અંદર યુવાનો ક્રિકેટ જેવી રમતમાં આગળ આવે તે હેતુથી આઝાદ ક્રિકેટ ક્લબ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ થાલા પ્રીમિયર લીગ સિઝન પાંચનું આયોજન દેગામ ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં આઈપીએલની જેમ ઓક્શન કરીને ખેલાડીઓની હરાજી કરવામાં આવી હતી. આ ટુર્નામેન્ટમાં ચાર જેટલી ટીમોએ ભાગ લીધો હતો, જેમાં ફાઇનલ આબેદા ફ્લાય વોરિયર્સ અને કનિષ્કા ટ્રાવેલ્સ વચ્ચે રમાઈ હતી, જેમાં કનિષ્કા ટ્રાવેલ્સે પ્રથમ બેટિંગ કરતા સાત ઓવરમાં સત્યાસી રન ફટકાર્યા હતા, જેના જવાબમાં આબેદ ફ્લાય વોરિયર્સની ટીમે એક વિકેટ ગુમાવી ચાર પોઈન્ટ ત્રણ ઓવરમાં બાણું રન ફટકારતા ભવ્ય વિજય મેળવ્યો હતો. આદિવાસી ખેરગામનું ભાદરણામાં આજે ભાગ્ય ખુલશે, ગ્રામોત્થાન યોજનામાં ભરપૂર વિકાસ. ગુજરાતના ગ્રામ્ય વિસ્તારોને નગરપાલિકા વંચિત ગામોને શહેરની સક્ષમ અદ્યતન સુવિધાઓ મળી રહે, ગામડાનો સર્વાંગી સંતુલિત વિકાસને વેગ આપવા દાદા સરકારે ગ્રામોત્થાન યોજના આણંદ જિલ્લાના ભાદર ગામે લોકાર્પણ કરી અમલમાં મૂકી છે. ત્રીસ જાન્યુઆરીના રોજ આણંદ જિલ્લાના બોરસદ તાલુકાના ભાદરણા મુકામે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે રાજ્યવ્યાપી અમલીકરણ યોજાયું છે, જેમાં બે હજાર છસો ને છાસઠ ગ્રામ પંચાયત ખાતે એ ખાતમુહૂર્ત સન બે હજાર અગિયારની વસ્તી ગણતરી મુજબ જે તાલુકા મુખ્ય મથકમાં ગ્રામ પંચાયતની વસ્તી દસ હજારથી વધુ છે તેવા રાજ્યના એકસો ને ચૌદ તાલુકાના મુખ્ય મથકો ગ્રામ પંચાયતોને પ્રાથમિક તબક્કે આ યોજના હેઠળ આવરી લેવામાં આવી છે.
બાવીસ વર્ષથી દરરોજ લાખો જીવનોમાં આશા અને આરોગ્યનું પ્રકાશ આપતી Kejal Life in Multi Speciality Hospital.
અદ્યતન સુવિધા સાથેની હોસ્પિટલ, અનુભવી ડોક્ટરો અને ટેકનોલોજી સહિત ઓપરેશન થિયેટર્સ, આઈસીયુ અને એનઆઈસીયુ વિભાગ, ચોવીસ કલાક ચાલતી ઇમરજન્સી સર્વિસીસ, મેડિકલ સ્ટોર અને લેબોરેટરીની સુવિધા પણ ઉપલબ્ધ છે. હોસ્પિટલ સેવાઓ જેમ કે ઓર્થોપેડિક વિભાગ, મગજ અને સ્પાઇન વિભાગ, યુરોલોજી અને હૃદય રોગ વિભાગ, જનરલ સર્જરી વિભાગ.
બેગામ ગામે રાત્રિના સમયે બે ઈસમોએ મોઢે રૂમાલ બાંધી ગેરેજમાં કામ કરતા શખ્સને ચપ્પુ વડે હુમલો કરી જાનથી મારી નાખવાનો પ્રયાસ કરવાના ગુનામાં પોલીસે બે શખ્સોની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. જોકે ઉપરોક્ત બનાવ અંગે ચીખલી પોલીસે અમિત હરિજનની ફરિયાદના આધારે ગુનો નોંધી ટેકનિકલ સોર્સ અને સીસીટીવી કેમેરા ચકાસી બંને ઈસમો, જેમાં સૂરજ રામ સંબંધ બચ્છુ ચામર અને અમન રામ ભવન પ્રસાદ સંતરાજ ચામર, બંને રહે સમરોલી ક્રિકેટ ગ્રાઉન્ડ સામે રાજુ પટેલના ગેરેજ કમ્પાઉન્ડમાં અને મૂળ રહેવાસી એવો ઉત્તર પ્રદેશનાને ગુરુવારની બપોરના સમયે ચીખલી ઓવરબ્રિજ વિસ્તારમાંથી ઝડપી પાડ્યા હતા અને પૂછપરછમાં ઉપરોક્ત ઇજાગ્રસ્ત અમિત હરિજનને રૂપિયાની લેતી દેતીમાં ચપ્પુ વડે હુમલો કર્યો હોવાનું જણાવ્યું હતું. વધુ પૂછપરછ ચીખલી પોલીસના પીઆઈ ડીએસ કોરાટ કરી રહ્યા છે. મટવાડ હાઈવે ઉપર ડમ્પર ચાલક અને લક્ઝરી બસ વચ્ચે અકસ્માત. નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર મટવાડ ગામ પાસે લક્ઝરી બસ ચાલક જે ખરો એ કારને બચાવવા જતાં પાછળથી પૂરપાટ ઝડપે આવતી G J five C U સત્તાવન જીરો ચારના ચાલકે લક્ઝરી બસને એવી રીતે ટક્કર મારી હતી કે તે સીધી બાજુમાં હોટલ આવી હતી અને ત્યાં જે ચાલી લારી હતી એમાં જઈને અથડાઈ હતી અને એન્ટ્રી ગેટમાં અથડાતા ડમ્પર ચાલકનો કેબિનમાં જ ફસાઈ જવા સાથે અકસ્માત સર્જાયો હતો અને જેને ભારે જહેમત બાદ બહાર કાઢવામાં આવ્યો હતો. જો આજના હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન બત્રીસ પોઈન્ટ પાંચ ડિગ્રી સેન્ટીગ્રેડ તો લઘુત્તમ તાપમાન ઓગણીસ ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધવા પામ્યું હતું. ભેજની વાત કરીએ તો સવાર દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ નેવું ટકા તો સાંજ દરમિયાન ત્રીસ ટકા નોંધવા પામ્યું હતું. પવનની ગતિ ચાર પોઈન્ટ પાંચ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો અને પવનની દિશા નોર્થથી ઈસ્ટ તરફની હતી. મહત્તમ તાપમાન બત્રીસ પોઈન્ટ પાંચ ડિગ્રી થતાં બપોરના સમયની અંદર લોકો ગરમીના કારણે અકળાયા હતા. આરડી પટેલ સાર્વજનિક વિદ્યાલય ચોવીસી ખાતે રંગીન અને ઉત્સાહભર્યા ભવ્ય વાર્ષિક રમોત્સવનું આયોજન કરવામાં આવ્યું. કબીલપોર ચોવીસી વિભાગ કેળવણી મંડળ સંચાલિત આરડી પટેલ સાર્વજનિક વિદ્યાલય ચોવીસી ખાતે વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસને ધ્યાનમાં રાખીને ભવ્ય અને શિસ્તબદ્ધ વાર્ષિક રમોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રમતોત્સવમાં શાળાના વિદ્યાર્થીઓ ઉત્સાહભેર ભાગ લઈ શિસ્ત અને ટીમ ભાવના સાથે રમત કૌશલ્યનો ઉત્તમ પરિચય આપ્યો હતો. રમોત્સવ દરમિયાન ખોખો, રસ્સાખેંચ, ક્રિકેટ, વોલીબોલ, સંગીત ખુરશી, કેડાકૂદ, કોથળા દોડ તેમજ સહયોગી દોડ જેવી મનોરંજક રમતોનું આયોજન કરવામાં આવ્યું હતું.
મુખ્યમંત્રી ગ્રામોત્થાન યોજના અંતર્ગત ડાંગ જિલ્લા કક્ષાનો લોન્ચિંગ કાર્યક્રમ આહવા ખાતે યોજાયો. આહવા ગ્રામ પંચાયતના નવીન પંચાયત ઘરનું ખાતમુહૂર્ત કરાયું. ડાંગ જિલ્લાની કુલ પંચાવન ગ્રામ પંચાયતોના ભવન નિર્માણ માટે રૂપિયા એક હજાર ત્રણસો ને નેવું લાખની જોગવાઈ કરવામાં આવી. મુખ્યમંત્રી ગ્રામોત્થાન યોજનાનું સમગ્ર ગુજરાતમાં લોન્ચિંગ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે આણંદ જિલ્લાના ભાદરણા ખાતેથી કરવામાં આવ્યું. આ અનુસંધાને ડાંગ જિલ્લા કક્ષાનો કાર્યક્રમ આહવા ખાતે ડાંગ જિલ્લા પંચાયતના પ્રમુખ નિર્મળાબેન ગાઈન તેમજ જિલ્લા વિકાસ અધિકારી કે એસ વસાવાની ઉપસ્થિતિમાં યોજાયો હતો. ત્રીસ જાન્યુઆરી ઓગણીસો ને અડતાલીસના દિવસે મહાત્મા ગાંધીની હત્યા થઈ હતી. તે દિવસે શુક્રવાર હતો અને આજે પણ જ્યારે ત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ છે અને શુક્રવાર છે, ત્યારે નવસારી શહેરમાં ગાંધી પ્રેમીઓ દ્વારા મહાત્મા ગાંધીજીની પ્રતિમાને સૂતરની આંટી તથા ફૂલહાર અર્પણ કરી ભાવભીની શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. નવસારી શહેરના ફુવારા ખાતે સ્થિત મહાત્મા ગાંધીજીની પ્રતિમાને સૂતરની આંટી તથા ફૂલહાર અર્પણ કરી ગાંધી વંદના કરવામાં આવી હતી તેમજ શહીદ વીરોને નમન કરાયું હતું. આ પ્રસંગે ગાંધી પ્રેમીઓ સાથે નવસારી જુનિયર રેડક્રોસ, નવસારી શહેરની વિવિધ શાળાઓ, રોડ સેફ્ટી, એનએસએસ અને એનસીસીના વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા તથા નવસારી congress પાર્ટીના શહેર પ્રમુખ ધર્મેશ માલી અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. ડાંગના સાપુતારા ઘાટમાં પલટી થયેલ ટ્રક સાથે અન્ય એક કન્ટેનર અથડાતા પલટી મારી જતા અકસ્માત સર્જાયો. પ્રાપ્ત વિગતો અનુસાર મહારાષ્ટ્રના પુણે તરફથી માલસામાનનો જથ્થો ભરી અમદાવાદ તરફ જઈ રહેલ કન્ટેનર જે સાપુતારાથી સામગાનને જોડતા રાષ્ટ્રીય ધોરીમાર્ગના સાપુતારા ઘાટ માર્ગમાં એક દિવસ પૂર્વે પલટી ખાધેલી ટ્રકના પાછળના ભાગે અથડાઈ હતી અને પલટી મારી જતા ઘટના સ્થળે ગંભીર અકસ્માત સર્જાયો હતો. આ કન્ટેનર ટ્રક સાથે ભટકાતા થંભી જતા ખીણમાં ખાબકતા બચી જવા પામ્યું હતું. ગણદેવી તાલુકામાંથી પસાર થતા એક્સપ્રેસ હાઈવેને લઈને ખારેલ ચોકડી ઉપર ટ્રાફિકની વિકટ પરિસ્થિતિ સર્જાઈ છે, જેને લઈને એક્સપ્રેસ હાઈવે ઉપર જનાર વાહન ચાલકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. આ ટ્રાફિક જામની પરિસ્થિતિના મૂળમાં હાઈવેની અધૂરી કામગીરી ખારેલ ચોકડીથી ખારેલ ઇન્ટરચેન્જ બાજુ જોવા મળી છે. વાહન ચાલકોને એક્સપ્રેસ હાઈવે ઉપર જવું હોય તો ખારેલ ચોકડી થઈને જવું પડે છે, પરંતુ ખારેલ ચોકડી પરનું રોડનું અધૂરું કામકાજને લઈને રોજ સવારે અને સાંજે ટ્રાફિક જામની લાંબી સમસ્યા સર્જાઈ રહી છે. સિત્તોતેરમાં પ્રજાસત્તાક દિને ગણદેવીના શહીદ હેમંત કુમારને શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ. ગણદેવી તાલુકાના ગણદેવા ગામના પટેલ ફળિયાના રહીશ શહીદ હેમંત કુમાર જયંતિભાઈ પટેલ કે જેઓ બીએસએફની અંદર સેવા બજાવતા હતા અને સિત્તોતેરમાં પ્રજાસત્તાક દિને રીલ ક્રિએટર કે કે કોમેડી અને ગ્રામજનો દ્વારા એક રેલીનું આયોજન કરી શહીદ હેમંત કુમારને અનોખી શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. આ રેલી ખારેલ ચોકડીથી નીકળી અને દેશભક્તિના ગીતો સાથે ગણદેવા પટેલ ફળિયા ખાતે આવેલા શહીદ હેમંત કુમારના સ્મારક ઉપર આવી ફૂલહાર ચડાવી શ્રદ્ધાંજલિ અપાઈ હતી.
सभी धर्मों की एक पुकार, मात पिता का करें सत्कार। चौदह फरवरी मातृ पितृ पूजन दिवस।
इंस्पायर्ड बाय संत श्री आशाराम जी बापू। चौदह फरवरी से एक नई शुरुआत करें, मनाएं मातृ पितृ पूजन दिवस, क्योंकि प्रेम तो पवित्र होता है। इंस्पायर्ड बाय संत श्री आशाराम जी बापू। जागृत देव है माता पिता, तो आओ करें उनकी पूजा और मनाएं चौदह फरवरी मातृ पितृ पूजन दिवस। इंस्पायर्ड बाय संत श्री आशाराम जी बापू।